જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, વાડીએ છું, પવનનો અવાજ આવે ને એના હિસાબે આપણે અહીંયા શાંતિથી ઓયડી છે, આપણે એમાં વીડિયો બનાવી છે. 2025ના ચોમાસામાં કયા મહિનામાં કેવા વરસાદ થશે આજે એ તમને અહીંયા અલગ અલગ મોડલ દ્વારા મારા અભ્યાસ મુજબ તમને માહિતી આપું છું. હવે જે અત્યારે હું તમને માહિતી આપવા જઈ રહ્યો છું ખેડૂત ભાઈઓ, હવે આપણે ગયા વર્ષે પણ 2024ના ચોમાસા દરમિયાનનો વીડિયો બનાવ્યો હતો, ત્યારે પણ આપણે એક શબ્દ કહ્યું હતું કે મારા ચહેરાના સ્માઇલ ખુશી ઉપરથી તમને ખ્યાલ આવી જતો હશે કે આવનારું ચોમાસું કેવું છે 2024નું. અને એ વીડિયો આપણે જે આપ્યો હતો એની લિંક આમાં કોમેન્ટ બોક્સમાં પણ આપીશ, એટલે એ વીડિયો પણ તમે ખાસ જોજો. એ વિડીયોમાં જે આપણે મોડલોના ચાર્ટ બતાવ્યા હતા એ જ રીતનું આપણે આમાં બતાવીએ છીએ, એટલે તમને ખ્યાલ આવશે કે આપણે આવા વરસાદ થવાના છે, બરાબર છે. તો હવે તમે જુઓ, આ જે ચાર્ટ છે એ 2024ના ચોમાસાનો ચાર્ટ છે આઈએમડી દ્વારા. તો આમાં જુઓ, ઝૂમ કરીને હું તમને બતાવ્યું છે કે ગુજરાત રાજ્યમાં કેટલો બ્લુ કલર છે આઈએમડીનો ચાર્ટ. તો આપણે 2024માં કેવા વરસાદ થયા હતા જુઓ, આ ચાર્ટમાં તમે જોઈ લીધું. હવે આ બીજો ચાર્ટ જે આ 2025નો આઈએમડીએ જાહેર કર્યો છે થોડા દિવસ પહેલાં, આ એ છે. તો 2024 કરતાં 2025માં ઓછો કલર છે, જે બ્લુ કલર હોય ઓછો હોય છે. તમે જુઓ, વરસાદ છે જનરલી સારું જ છે. જે આપણે જે મોડલો છે એના ચાર્ટ બતાવશું, હવે જ મજા આવશે આપણે, બરોબર. તો જે આપણે પેલા વિડીયોમાં જે 2024નો વીડિયો જે આપણે આમાં લિંક આપી છે એ પણ તમે ખાસ જોજો. એમાં 2023ના આઈએમડીના ચાર્ટ હતા અને 2024ના હતા. આપણે અત્યારે 24ના અને 25ના બતાવ્યા છે. હવે તમે જુઓ, હવે હું જે તમને મોડલના ચાર્ટ બતાવું છું એ તમે જુઓ. હવે આ છે 2024ના જૂન મહિનામાં. તો જૂન મહિનામાં કાયદેસર આપણે પાછલા દિવસોમાં વાવણી થઈ હતી. આ 2024નું છે, આજે તમે જુઓ છો એ આ જે ચાર્ટ છે 2024નો છે, આપણે નીચે લખેલું પણ છે. તો 2024ના જૂનમાં પાછલા અઠવાડિયામાં વાવણી લાયક વરસાદ આપણે જોવા મળ્યા હતા. હવે આ જે ચાર્ટ છે 2025નો જૂનનો છે, જુઓ હવે ઉમા કલર કેવો હતો ને આમાં કલર કેવો છે. એટલે જૂનમાં આ વર્ષે 2025ના ચોમાસા દરમિયાન જૂન મહિનામાં સારામાં સારા વરસાદ છે અને વહેલા વરસાદ છે. તમે જુઓ ચાર્ટમાં બતાવે જ છે કલર એ રીતે.
હવે આ છે જુલાઈ. જુલાઈ છે 2024નું. તમે જુઓ એમાં કેવા કલરના ચાર્ટ બતાવે છે. આપણે આવા ઘણા બધા મોડલોનો યુઝ હું કરું છું ખેડૂત ભાઈઓ, અને મોડલોના અભ્યાસ મુજબ જે મોડલોની અપડેટ થતી હોય છે એના અલગ અલગ મોડલોનો અભ્યાસ કરીને અને તારણો કરીને હું ખેડૂત સમક્ષ માહિતી આપું છું. હવે તમે આ જે જોયું છે કે 2024ના જુલાઈ મહિનાનો ચાર્ટ તમે જોયો કે એમાં કેવા કલર છે, તો જુલાઈમાં આપણે એ પ્રમાણે વરસાદ જોવા મળ્યા હતા. એટલું તમે આમ નિરીક્ષણ કરી શકો છો કે ગયા વર્ષે તો આપણે ખબર છે કે જુલાઈમાં કેવા વરસાદ થયા હતા. હવે આ જે ચાર્ટ છે 2025ના જુલાઈનો છે, જુઓ તમે તો આમાં કેટલો ડિફરન્સ છે એ મુજબ વરસાદ છે. છેલ્લે હું તમને કહીશ કે આ તો તમને બતાવું છું એટલે તમને ખ્યાલ આવે કે આવા વરસાદ આવા મહિનામાં હોય છે. હવે આ જુલાઈનું જોયું, હવે ઓગસ્ટનું જુઓ. આ 2024 ઓગસ્ટ મહિનાનું છે, એમાં તમે જુઓ એમાં કેવો કલર છે, બરાબર એ રીતે વરસાદ આપણે જોવા મળ્યા હતા આ મોડલ દ્વારા. આવા મોડલના બીજા પણ આપણે ફોટા મૂકીએ પણ ફેસબુકમાં આપણે આપીએ છીએ, એના ફેસબુકની લિંક પણ આમાં કોમેન્ટ બોક્સમાં આપીશ, એક યુટ્યુબની આપીશ 2024ની અને આ ફેસબુકની, એટલે તમે જોજો. હવે આ છે 2025 ઓગસ્ટનું. તો જૂન જુલાઈ તો આપણે જોયું, ઓગસ્ટનું આપણે 24નું જોયું, હવે આ 25નું જુઓ તમે ઓગસ્ટનું. તો 2025ના ઓગસ્ટ મહિનામાં કેવા વરસાદ બતાવે છે? તો કે સામાન્ય વરસાદ બતાવે છે, બહુ ભારે નથી એટલા. એટલે વરસાદ છે પણ માપે વરસાદ છે, બહુ નથી. જે 2024માં વરસાદ પડીએ એવા નથી. હવે આ તમે જુઓ, આ 2024 સપ્ટેમ્બરનું છે. તો સપ્ટેમ્બરમાં આપણે વરસાદ જોવા મળ્યા હતા 2024માં ગયા વર્ષે, અને મગફળીમાં નુકસાની પણ થઈ હતી. એ જ રીતે આ 2025ના સપ્ટેમ્બર મહિનાનું છે. તમે જુઓ ખેડૂત ભાઈઓ, સપ્ટેમ્બર મહિનામાં પણ 2025માં વરસાદ સારા છે. હવે હું તમને રીતસર આપણે માહિતી આપું મારા અભ્યાસ મુજબ કે 2025ના ચોમાસા દરમિયાન જૂન મહિનામાં સારા વરસાદ થશે સરેરાશ. આ વરસાદ સરેરાશના હોય છે. પછી જુલાઈમાં પહેલાં શરૂઆતના 15 દિવસ સારું છે, પછી થોડુંક વાયરું આવશે. ઓગસ્ટમાં નોર્મલ વરસાદ છે, એટલે બહુ એટલા ભારે પણ નથી અને બહુ એટલા ખાસ વરસાદ નથી, એટલે મીડિયમ વરસાદ છે. એમાં પણ અમુક અમુક વિસ્તારમાં વાયરું આવશે. પછી સપ્ટેમ્બરમાં પણ સારું છે. સપ્ટેમ્બર મહિનો આપણે 2025નો બહુ સારો છે. એટલે અંદાજ મારા અભ્યાસ મુજબ 2025ના ચોમાસા દરમિયાન નવા પાણી શરૂઆતમાં પણ કરી દેશે, પછી વાયરું આવશે, પછી છેલ્લે સપ્ટેમ્બર મહિનામાં પણ નવા પાણી કરીને જશે ચોમાસું. અને હવે વિગતવાર તમને આપું કે કયા વિસ્તારમાં વરસાદની થોડીક ખેંચ રહેશે.
તો જે ગયા જે સુરેન્દ્રનગર, બોટાદ એ વિસ્તાર જે છે, જસદણ, વિસિયા અને કચ્છના જે અરબી સમુદ્રના લાગુ જે વિસ્તાર છે અને ઉત્તર ગુજરાતના એ બાજુ છે, ત્યાં થોડીક વરસાદની ખાધ રહેશે. ગયા વર્ષ કરતાં થોડો ઓછો વરસાદ છે. અને બીજું દેવભૂમિ દ્વારકા અને કલ્યાણપુર જે વિસ્તાર છે ત્યાં શરૂઆતમાં સારું છે, પાછોતરા વરસાદ ત્યાં નહીં. જે સપ્ટેમ્બર મહિનામાં આ વર્ષે 2024માં જે પાછોતરા વરસાદ થયા હતા એ અહીંયા વરસાદના ચાન્સ બહુ ખૂબ ઓછા છે. વરસાદ થશે ત્યાં પણ સારું જ વરસાદ થશે ચોમાસા દરમિયાન, પણ જે પાછળના વરસાદનું હું તમને કહેવા જઈ રહ્યો છું એ વિસ્તારમાં થોડીક વરસાદની ખાધ રહેશે, એટલે પાછતરા વરસાદ ત્યાં ઓછા થશે એમ. પછી જે આ જામનગરવાળો પટ્ટો ને જે છે, રાજકોટ ને ઉપલેટા ને એ બધોય, ગીર સોમનાથ ને એ બધે બહુ સારું છે. અને બીજા નંબરમાં બધા વિસ્તારના નામ લે તો વિડીયો પણ મોટો થશે, પણ મેં તમને અહીંયા ઘણું બધું આપ્યું છે. અને ચોમાસા દરમિયાન આપણે રેગ્યુલર આપતા જશું કે હવે નજીક સિસ્ટમ આવી છે. આપણે સિસ્ટમનો પણ વિડીયો બનાવેલો છે, આપણે દર વખત આપીએ છીએ કે આટલી આટલી સિસ્ટમ મળશે, તેની પણ લિંક આપણે કોમેન્ટ બોક્સમાં આપીશ. એટલે જે કોમેન્ટ બોક્સમાં 4-5 લિંકો હશે, તમારે અંદાજે 4 કે 5 કોમેન્ટ હશે અલગ અલગ મારી, એમાં પિન આપી દઈશ. એ બધું તમે જોશો એટલે તમને ખ્યાલ આવશે. આપણે ખેડૂત માટે ઘણો ફાયદારૂપ થશે. કાંઈ પણ સવાલ હોય તમે કોમેન્ટ જરૂર કરશો, હું જવાબ આપીશ. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ. જનરલી ચોમાસું સારું છે, નો ટેન્શન દરેક ખેડૂત ભાઈઓને.